વડોદરામાં ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવાના મામલે સિટી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. મહિલા સહિત ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા હતા. આ ચાર આરોપીના કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ કેસમાં અગાઉ અજમેરથી પકડાયેલા મુખ્ય આરોપી જુનેદ સિંધીની પૂછપરછમાં તેની માતા સાદિકા સિંધીની સંડોવણી પણ બહાર આવી હતી. પોલીસ તપાસ મુજબ, સાદિકા સિંધી આ સમગ્ર ઘટનાના કાવતરામાં સામેલ હોવાનું ખુલતા પોલીસે તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મહિલા આરોપી સાદિકા સિંધીએ જણાવ્યું કે, મારી જોડે જે થયું છે એકદમ ખોટું થયું છે. મને ફસાવવાનું પ્લાનિંગ કર્યું છે, પ્રી પ્લાન છે. મારું કોઈ પ્લાન ન હતું. એ લોકોએ પ્લાનિંગથી મને ફસાવી છે. મને જેને ફસાવી એ તો હવે સામે આવશે. આજ નહીં તો કાલે ખુલસે ને ખુલસે જ. કોના કહેવા પર આ થયું છે બધું? આ ઘટનામાં સંડોવાયેલા ત્રણ આરોપી સમીર, અનસ, જુનેદને પકડીને પોલીસે તેમનું સરઘસ પણ કાઢ્યું હતું, જેમાં ત્રણેય બે હાથ જોડીને માફી પણ માંગી હતી. આરોપીઓને દોરડાથી બાંધીને વિસ્તારમાં ફેરવવામાં આવ્યા હતા. સરઘસ દરમિયાન આરોપીઓ લંગડાતા જોવા મળ્યા હતા અને તેમના ચાલવામાં પણ તકલીફ પડી હતી. પોલીસે વધુ એક આરોપી મહિલાની ધરપકડ કરી હતી.
મારી જોડે જે થયું છે એકદમ ખોટું થયું છે. મને ફસાવાની પ્લાનિંગ કરી છે, પ્રી પ્લાન છે. મારું કોઈ પ્લાન હતું નહીં. એ લોકોએ પ્લાનિંગથી મને ફસાઈ છે.
કોને તમને ફસાયું છે?
એ તો હવે આવશે સામને, જેણે ફસાઈ છે આવશે સામને.
પણ તમને કોની ઉપર શંકા છે?
અને મારું કઈ નથી, કેમ કે 4 વાગે મેં પોતે મારી આઈપીએસ ઓફિસરને, મારા આઈપીએસ ઓફિસરને મેં પોતે કેમેરાની અંદર બધા વિડીયો આપ્યા છે. બધા આખા પાણીગેટમાં બધાને મેં ઉઠાડ્યા છે.
બસ, તમને ફસાવાની કોશિશ કોને કરી છે?
કોઈ કરી છે ફસાય કોઈ.
કોશિશ કરી છે, બહુ મોટી સાજિશ છે. કેમ કે મેં ગુંડાઓના વિરુદ્ધ જાઉં છું ને, તો બધાએ મને કોશિશ કરી છે. આજ નહીં તો કાલે ખુલશે ને ખુલશે જ. કોના કહેવા પર આ થયું છે બધું?
રાજકીય
ના, રાજકીય કશી નથી.